surat સહિત સમગ્ર રાજ્યભરમાં રખડતા ઢોરોનો આતંક જોવા મળી રહ્યો છે. જે રખડતા ભટકતા ઢોરોના કારણે અનેક વાહન ચાલકોની જિંદગી પણ રખડતા ઢોરે હણી લીધી છે. ત્યારે હાઈકોર્ટે પણ રખડતા ભટકતા ઢોરો મામલે પાલિકાઓ અને સરકારને કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. તે સુરતના અમરોલીમાં એક ઢોર પકડવા ગયેલી પાલિકાની ટીમ પર હુમલો કરી પશુપાલકો ઢોરો છોડાવી જવા પામ્યા હતા. સુરતમાં રખડતા ઢોરોનો આતંક વધી રહ્યો છે. હજુ રવિવારે સારોલી વિસ્તારમાં રખડતા ઢોરના કારણે એક નવયુવાને જિંદગી ગુમાવી દેતા પરિવારે આધારસ્તંભ ખોયો છે. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ શહેરોમાં સતત વધી રહેલી રખડતા ઢોરોના આતંક સામે કાર્યવાહી કરવા સરકાર અને પાલિકાઓને કડક આદેશ આપ્યા છે. તે surat મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરો મામલે કામગીરી કરી રહી છે. ત્યારે અમરોલી વિસ્તારમાં surat મનપાની ઢોર પાર્ટી રખડતા ઢોરોને પકડી રહી હતી. તે સમયે પશુપાલક નાથા ભરવાડ સહિતની ટોળકીએ પાલિકાની ટીમ પર હુમલો કર્યો હતો અને ઝપાઝપી કરી ઢોરો છોડાવી ગયા હતા. સાથે પશુપાલકોએ પોલીસ સાથે પણ અણછાટું વર્તન કર્યું. જે મામલે પોલીસે 10 લોકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જોકે વારંવાર પશુપાલકો દ્વારા રખડતા ઢોર પકડતી પાલિકાની ટીમ પર હુમલાઓ કરાતા હોય, તેથી આવા હુમલાખોરો સામે કડકમાં કડક પગલાં લેવા તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.